Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સિહોર નગરપાલિકા ફાયર ઓફિસર દ્વારા ડેન્ટો બેક કંપનીમાં ફાયર સેફ્ટી બાબત પર ટ્રેનિંગ સેમિનાર યોજવામાં આવ્યો. શિહોર ફાયર ઓફિસર રાજ્યગુરુ દ્વારા ડેન્ટો બેંકમાં ફાયર બેઝિક ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ staff, manager, security, ground staff વગેરે લોકો જોડાયા હતા. આ ટ્રેનિંગમાં ફાયર ઓફિસર દ્વારા સૌપ્રથમ આગના પ્રકાર, આગ લાગવાના કારણો, તેને બુઝાવી કેમ શકાય, કંપનીમાં લાગેલ તમામ સાધનોનો ઉપયોગ કેમ કરવો વગેરે તમામ સમજૂતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ કૃત્રિમ આગ લગાડી તમામ સાધનો કેમ ઉપયોગ કરી શકાય એ પણ ડેમો કરવામાં આવ્યો. તમામ સ્ટાફને ફાયર વાહન પણ બતાવવામાં આવેલ અને તેનો ઉપયોગ વિશે પણ સમજ આપવામાં આવી. ઇમરજન્સી સમય પર નગરપાલિકાનો સંપર્ક કેમ કરવો, ફાયર ટોલ ફ્રી નંબર શું છે વગેરે પણ સમજાવવામાં આવ્યું. ખાસ ફાયર ઓફિસર દ્વારા એ જણાવવામાં આવ્યું કે તમારા ઘરે, તમારા આસપાસ, મુસાફરી દરમિયાન વગેરે જગ્યા પર પણ આ ઘટના ઘટી શકે તો તેને કેમ પહોંચી વળાય એ વિશે પણ માહિતગાર કરવામાં આવ્યા.